આજના વિડીયોમાં આપણે સાંભળીશું વીર પસલીની વાર્તા. આ ભાઈ અને બહેનનો પવિત્ર દિવસ છે. શ્રાવણ માસના કોઈપણ રવિવારે આ વ્રત લેવાય છે અને બીજા રવિવારે તેની પૂર્ણાહુતિ થાય છે. બહેનો ભાઈના કલ્યાણ માટે આ વ્રત કરે છે. ભાઈ બહેનને યથાશક્તિ ભેટ આપે છે. બહેન ભાઈને દીર્ઘાયુષ્ય માટે પ્રાર્થના કરે છે. છોકરીઓનો સાચો ભાઈ ના હોય તો પાડોશી કે સ્નેહી સંબંધીના છોકરાને ધર્મનો ભાઈ ગણી વ્રત કરી શકે છે. ચાલો આપણે સાંભળીએ વીર પસલીની વાર્તા. એક કણબીને સાત દીકરા અને દીકરી હતા. સાત ભાઈ પરણેલા અને બહેન પણ પરણેલી, પરંતુ તેને સાસરિયામાં કંઈ અણબનાવ થયેલો તેથી તે કરમનો દોષ કાઢી પિયરમાં રહેતી હતી. સાત ભાઈઓમાંથી નાનો ભાઈ ભલો હતો. તેને માતા પ્રત્યે અપાર મમતા હતી. છ મોટા ભાઈઓ ચાલાક હતા, તેથી ધંધામાં ફાવટ આવી જતા ડોશીથી જુદા થઈ ગયા. ડોશી નાના છોકરા ભેગી રહે, બહેન પણ તેની સાથે જ રહેતી હતી. નાનો ભાઈ માંડ બધાનું પૂરી પૂરું કરી શકતો. ભલો નાનો ભાઈ ગામમાં પરચુરણ ચીજ વસ્તુઓની નાનકડી હાટડી ચલાવતો હતો, એટલે કમાણી ખાસ કંઈ થાય નહીં. વળી ગામમાં મોટી હાટડીઓ હતી એટલે એને ત્યાં નામની જ ઘરાકી રહેતી. પરંતુ તે કરકસરવાળો હતો એટલે ઘરનું ગાડું જેમ તેમ ગબડાવતો હતો. નાના ભાઈને ટેકો કરવા બહેને કંઈ કામ કરવા વિચાર કર્યો. તે તો પોતાના છ ભાઈઓ પાસે ગઈ અને કામ આપવા કહ્યું, પણ પૈસાવાળા ભાઈઓએ અભિમાનમાં સરખો જવાબ આપ્યો નહીં. તેથી ભાભીઓનું ભાભીઓએ તે મોઢું બગાડી નણંદને સંભળાવી દીધું કે તમારાથી ઢોર ચરાવવાનું કામ થાય તો કરો. બહેને ઢોર ચરાવવાનું કામ માથે લીધું. સાંજે ઘરે જતી વખતે ભાભીઓએ જે વધ્યું ઘટ્યું ખાવાનું આપ્યું હોય તે ઘરે લઈ જતી. એક દિવસ બહેને નદી કાંઠે કેટલીક છોકરીઓને વ્રત કરતી જોઈ અને પૂછ્યું કે બહેનો, તમે શું કરો છો? છોકરીઓ કહે કે આજે વીર પસલી છે, અમે વીર પસલીના દોરા લીધા છે, તે ભાઈના જમણા હાથે બાંધીશું અને ભાઈના એક ખોબો ભરાય એટલું અનાજ રાંધી અને જમીશું. બહેન બોલી કે દોરો બાંધવાથી કંઈ લાભ થાય ખરો? છોકરીઓ કહે કે ભાઈ છે તે બહેનને યથાશક્તિ રોકડ રકમ અથવા વસ્ત્ર અલંકાર ભેટ આપે અને બહેન ખુશ થઈને ભાઈને આશીર્વાદ આપે છે, જેથી ભાઈના બાર મહિનામાં સુખમાં સાર થાય છે. બહેન બોલી કે ત્યારે હું પણ વીર પસલીનું વ્રત કરું, પણ કેવી રીતે થાય તેની મને ખબર નથી.
છોકરીએ કહ્યું કે દોરાની આઠ સેર લઈને તેને આઠ ગાંઠ વાળવાની હોય છે. આઠ દિવસ સુધી રોજ સવાર સાંજ દોરાને ધૂપ દેવાનો, તે પછી જ જમવાનું. આઠ દિવસ પૂરા થયા એટલે દોરો પીપળે બાંધી દેવાનો. એક છોકરીએ આઠ સેરના આઠ ગાંઠ વાળો આઠ દોરા બનાવી બહેનને આપ્યા અને કહ્યું, જો બહેન, સાત દોરા તારા ભાઈઓના કાંડે બાંધજે અને આઠમો દોરો છે તે આઠ દિવસ પછી પીપળે બાંધી દેજે. બહેન દોરો લઈને હરખભેર પોતાને ઘરે ગઈ અને પોતે વીર પસલીનું વ્રત લીધું છે એવી વ્રત એવી વાત માને કહી, માં, વ્રતના દોરાને ધૂપ દેવા દેવતા રાખજો. માએ કહ્યું કે સારું, ને ચૂલો ઠાર્યો નહીં. એવામાં તેની ભાભીઓને ખબર પડી કે નણંદ વીર પસલીનું વ્રત કરી રહી છે, તેથી મનમાં બળવા લાગી. આ બાજુ બહેન નદીએ નહાવા ગઈ અને તેની એક અદેખી ભાભીએ કોઈ બહાને ઘરમાં આવી ચૂલામાં પાણી રેડી દીધું. આથી દેવતા ઓલવાઈ ગયા. થોડી વારે બહેન ઘરે આવી અને દોરાને ધૂપ કરવા દેવતા લેવા જાય છે તો ચૂલો ઠરેલો જોયો. માને પૂછતા તેને જાણવા મળ્યું કે તે વખતે તેની ભાભી ચૂલામાં પાણી રેડતી ગઈ હશે. બહેને ફરી ચૂલો સળગાવ્યો અને થોડાક અંગારા લઈ દોરાને ધૂપ આપ્યો. પછી તેને વધ્યું ઘટ્યું ખાઈ લીધું. જોત જોતામાં વ્રતના આઠ દિવસ પૂરા થઈ ગયા. હવે વ્રતનું ઉજવણું કરવાનું હતું, તેથી બહેને માને કહ્યું કે આજે મારે વ્રતનું ઉજવણું કરવાનું છે, તેથી છ ભાઈઓને દોરા બાંધી આવું. તેઓ મને હેતથી બોલાવશે ને જમાડશે તો જમીશ. આમ કહી બહેન છ ભાઈઓના ઘરે ગઈ. ભાઈઓને દોરા બંધા બાંધ્યા પણ બહેનને કંઈ આપ્યું નહીં અને તેની ભાભીઓએ છણકો કરી કાઢી મૂકી. બહેન હતાશ બનીને મા પાસે ઘરે આવી તો તેનો નાનો ભાઈ થોડી વાર પહેલાં જ ખેતરે જતો રહ્યો હતો. બહેન તો ઉમળકાભેર ખેતરમાં નાના ભાઈ પાસે ગઈ અને બોલી, ભાઈ વીર પસલી. એમ કહી તેને ભાઈના જમણા હાથના કાંડે હેતથી દોરો બાંધી દીધો. ભાઈએ ગળાગળ થઈ કહ્યું કે બહેન, હું તને શું આપું? મારી પાસે તને આપવા જેવું કાંઈ નથી. બહેને કહ્યું કે ભાઈ, તમને ગમે તે આપો, તમે જે આપશો તે મારે મન સોનાનું છે. ભાઈએ સવા શેર કોદરા ખેતરમાં વાવવા લીધા હતા તે બહેનને આપ્યા. માટીનું ઢેફું આપ્યું અને કોડિયામાં કેડિયામાં ગજવામાં એક પૈસો પડ્યો હતો તે કાઢીને આપ્યો. બહેને બધું સાડલાના છેડામાં બાંધતા કહ્યું કે ભાઈ, મારા મનથી કોદરા એ કમોદ છે, માટીનું ઢેફું એ ગોળ છે અને પૈસા તે રૂપિયા છે. તારું સાચું હેત હોય તેની આગળ લાખ લાખ રૂપિયા નકામા છે.
આમ કહી બહેન ઘરે ગઈ તો ઓસરીમાં તેનો પતિ બેઠેલો. આ તો ન માન્યામાં આવે તેવી વાત હતી. મનમાં થયું કે આવ્યા ક્યાંથી? તે તો માથે ઓઢીને અંદરના ઓરડામાં મા પાસે ગઈ. માએ કહ્યું કે બેટી, તારી શ્રદ્ધા ફળી, તારું વ્રત ફળ્યું. આજે તારા પતિ તને તેડવા આવ્યા છે. જમાઈએ જવાની ઉતાવળ કરવા માંડી. સાસુ મૂંઝાયા કે ઘણે વર્ષે દીકરી સાસરે જાય છે તો કંઈક આપવું જ જોઈએ, પણ ઘરમાં કશું હતું નહીં. બહેનની છ ભાભીઓને ખબર પડી કે આજે નણંદ સાસરે જાય છે, એટલે નણંદની ઠેકડી ઉડાડવા એક સુડલામાં સાવરણી, ફાટેલી ઈંઢોણી, ગાભા અને ચીથરા ભર્યા અને તેનું પોટલું બાંધી સાસુ પાસે આવી. પોટલું આપીને બોલી, આ અમારા તરફથી બહેનને આપજો. ખેતરમાં ગયેલો નાનો ભાઈ પણ ખબર મળતા હરખભેર ઘરે આવ્યો, પણ બહેનને આપવા જેવું કંઈ તેની પાસે હતું નહીં, તેથી ઉદાસ થઈ ગયો. બહેન તેનો મનોભાવ સમજી કહેવા લાગી કે ભાઈ, તે મને હેતથી એક પૈસો આપ્યો છે તે મારે મન એક હજાર રૂપિયા બરાબર છે. કોદરા આપ્યા છે તે કમોદ બરાબર છે અને માટીનું ઢેફું આપ્યું છે તે ગોળ બરાબર છે. ભાઈને આ સાંભળી ઘણો આનંદ થયો. ભાઈ બહેનને વળાવવા ગામના પાદર સુધી ગઈ. મા પણ ભીની આંખે દીકરીને વળાવીને ઘરે આવી ત્યાં યાદ આવ્યું કે અરે રે, દીકરીને દોરાને ધૂપ કરવો હશે ત્યારે વગડામાં દેવતા ક્યાંથી લાવશે, માટે આપી આવું. મા તો એક ઠીબમાં દેવતા લઈ દીકરીને દેવા માંડી. સાસુને દેવતા આપવા આવેલ જોઈ જમાઈને હસવું આવ્યું કે આ વળી શું, દેવતા દેવા માએ દોટ મૂકી? ડોશીની દીકરી કહે કે નાથ, રૂડા પ્રતાપ એ દેવતાના કે આપણો મેળાપ થયો. મેં શ્રદ્ધાથી વીર પસલીનું વ્રત કર્યું તેનો જ આ બધો પ્રતાપ છે. તેનું ઉજવણું કરવાનું બાકી છે અને દોરાને ધૂપ દેવા દેવતા જોઈએ એટલે મારી મા આપી ગઈ. પણ ગમે તેમ તોય માની મમતાને. આગળ ચાલતા એક વાવ આવી એટલે વહુ વર અને વહુ પાળ ઉપર થાક ખાવા બેઠા. પછી અંગારા પર દોરાને ધૂપ કરી વહુ વાવમાં નહાવા ઉતરી. નહીને તેને વર પાસે સાંડલો માંગ્યો. વરે પેલી બાચકી ખોલી તો અંદર રંગબેરંગી રેશમી ચીર જોયા. તેને કહ્યું કે કયા રંગના ચીર આપું? વહુ કહે, અમારે વળી હીર ચીર કેવા? વરે જુદા જુદા ચીર બતાવ્યા અને તેમાંથી ગુલાબી રંગનું ચીર કાઢીને વહુ તરફ ફેંક્યું. તે વહુએ પહેર્યું તે સમજી ગઈ કે આ બધો વ્રતનો પ્રભાવ છે. વહુએ બહાર નીકળી બીજી બાચકી ખોલી તો તેમાં ગોળ, ચોખા અને સોના મહોર હતા. નાના ભાઈએ આપેલ પૈસા સોના મહોર બની ગયા, માટીના માટીમાંથી ગોળ બની ગયો અને કોદરા હતા તે કમોદ થઈ ગયા.
વહુ તો વિચારમાં પડી ગઈ કે આ શું? પછી એને વરને સોના મહોર આપી ગામમાં ખાવાનું લેવા મોકલ્યો. વર ગયો તે સાથે અહીંયા વાવની જગ્યાએ ભવ્ય મહેલ ઊભો થઈ ગયો. વહુ સોળ શણગાર સજીને સાતમા માળની બારીમાં ઊભી હતી. થોડી વારે વર ઘરે આવ્યો ત્યારે વાવ ન જોતા મૂંઝાયો કે અહીંયા વગડામાં એકાએક મહેલ ક્યાંથી આવી ગયો? ત્યાં તો વહુ મહેલમાંથી દોડી આવી અને વરના હાથમાંથી પોટલું લેતા બોલી કે નાથ, આ બધો વ્રતનો પ્રભાવ છે. ચાલો મહેલમાં, હું ઝટપટ રસોઈ કરી આપું. વહુએ મહેલમાં ચૂલો ખોદવા માંડ્યો, પણ જ્યાં ખોદે ત્યાં સોનું જ સોનું દેખાય. ધરતી દેખાય તો ચૂલો થાય ને. અરે રે, હવે રાંધવું કેવી રીતે? વહુએ ધરતી માતાને વિનંતી કરી. પછી એક ખૂણામાં ખોદ્યું ત્યાં માટી હતી. તેને ત્યાં ચૂલો કર્યો અને ઝટપટ રસોઈ બનાવી આપી. પછી બંને જમ્યા અને મહેલમાં જે વસવાટ કર્યો. મહેલમાં બધી સામગ્રી ભરેલી છે એટલે વર વહુ ખાઈ પીને મજા કરે છે. આ વ્રતને થોડા વર્ષો વીત્યા ને વહુના પિયરિયાની માઠી દશા બેઠી. એકાએક દુકાળ પડવાથી સોળ માણસનું કુટુંબ મુઠ્ઠી ધાન માટે વલખા મારવા લાગ્યું. વહુના સાત ભાઈ, સાત ભોજાઈ અને માતા પિતા બધાય વલખાના માર્યા પછી મજૂરી કરીને પેટ ભરવા પર ગામ ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા તેઓ મહેલ આગળ આવી પહોંચ્યા. અહીંયા એક બાગ બનતો હતો એટલે તેમને આશા બંધાઈ કે જરૂર અહીં કામ અને ખાવાનું મળી રહેશે. સાતમા માળની બારીએ ઊભેલી બહેને બધાને ઓળખી કાઢ્યા. તે તો ઝટપટ નીચે ઉતરી આવી, પણ કોઈને બોલાવ્યા નહીં. તેને જાહેર થવું ન હતું. બહેને પોતાના છ ભાઈઓને પાવડો અને ત્રિકમ આપી જમીન ખોદવાના કામે લગાડી દીધા. છ ભાઈઓને તગારા આપી માટી નાખવાના કામે લગાડી દીધા. નાના ભાઈ ભાભીને મહેલમાં દેખરેખ રાખવાના બહાને રાખ્યા અને માતા પિતાને મહેલના એક ખંડ સોંપી દીધો. તેઓ ખાય પીએ ને ઈશ્વરનું ભજન કરે. હવે બાગ બનાવવાનું કામ ધમધોકાર ચાલવા લાગ્યું. છ મોટા ભાઈઓ અને ભાભીઓ આવું મહેનતનું કામ કરીને કંટાળી ગયા હતા, પણ શું કરે? પેટનો ખાડો પૂરવા માટે મજૂરી કર્યા વગર છૂટકો ન હતો. બધા ભાગ્યનો દોષ દઈ કાળી મજૂરી કરી કરવા લાગ્યા. જ્યારે બહેનના નાના ભાઈ ભાભી મહેલમાં આરામ કરી રહ્યા હતા. થોડા દિવસ પછી બહેને મોટા ભાઈ ભાભીઓને મહેલમાં જમવા બોલાવ્યા. તેમના સાથે નાના ભાઈ ભાભીને જમવા બેસાડ્યા અને બહેને જાતે પીરસવા માંડ્યું. તેને મોટા ભાઈના થાળમાં સોનાના લાડવા પીરસ્યા અને ભાભીઓના થાળમાં ચાંદીના લાડવા પીરસ્યા અને વાટકામાં રાબ પીરસી. જ્યારે નાના ભાઈ ભાભીના થાળમાં ચૂરમાના લાડુ અને દાળ પીરસ્યા.
નાનો ભાઈ અને ભાભી મોજથી લાડુ ખાવા લાગ્યા અને દાળના સબડકા બોલાવા લાગ્યા. જ્યારે છ મોટા ભાઈ ભાભીઓ એકબીજાના મોઢા સામે જોવા લાગ્યા કે આ તે કેવું જમણ! ત્યાં તો બહેને ખાવા માટે આગ્રહ કર્યો એટલે ભાઈઓ બોલ્યા કે બહેન, સોનાના લાડવા તે ખવાય અને રાબ તો ખારી લાગે છે. બહેન બોલી કે ભાઈઓ, તમારે પાસે ધન હતું ત્યારે હુંય તમને ખારી અગર લાગતી હતી. તે વખતે તમને મારી સાથે વાત કરવાનો સમય ન હતો. આ સાંભળી છ ભાઈઓ ચોંકી ગયા. તેઓ બહેનને ઓળખી ગયા અને એવા શરમાઈ ગયા કે નીચી મુંડીએ બેસી રહ્યા. છએ ભાભીઓ છોભીલી પડી ગઈ. બહેને કહ્યું કે મોટા ભાઈઓ, નાના ભાઈના ઘરમાં ખાવા ધાન ન હતું તોય એને હેતથી પૈસો, માટીનું ઢેફું અને કોદરા આપ્યા. એના પ્રતાપે હું વ્રતનું ઉજવણી કરી શકી અને વીર પસલીના વ્રતના પ્રતાપે મને આ બધું સુખ સાંપડ્યું. બધાએ બહેનની માફી માગી. પછી બહેને તેઓને મહેલમાં સાથે રાખ્યા અને બધા ખાઈ પીને લીલા લહેર કરવા લાગ્યા. વીર પ્લસ પસલીનું વ્રત જેવી રીતે બહેનને ફળ્યું એવી રીતે વ્રત કરનારને, આ કથા વાંચનાર અને સાંભળનારને ફળજો. જો મિત્રો તમને આ વ્રત કથા પસંદ આવી હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો.